Navsari માં ભગવાન મહાવીર કરુણા મંડળ ટ્રસ્ટ દ્વારા 14 અને 15 તારીખના રોજ સુધીમાં 100 જેટલા અબોલ પક્ષીઓને તેમની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી સારવાર આપવામાં આવી હતી અને સાથે સાથે લટકતા દોરાઓને એકત્ર કરી તેનો હવન કરવામાં આવનાર છે. Navsari શહેરમાં ઉત્તરાયણ નિમિત્તે શહેરીજનો પોતાના પરિવાર સાથે પતંગ ચગાવવામાં વ્યસ્ત હોય છે, ત્યારે કેટલાક વ્યક્તિઓ લાંબે સુધી દોરો મોકલાવી લપેટવાનું રાખતા નથી, ત્યારે દોરા તોડી નાખતા દોરા લટકતા જોવા મળે છે. ત્યારે Navsari શહેરમાં ભગવાન મહાવીર કરુણા મંડળ ટ્રસ્ટ દ્વારા 14, 15 તારીખના રોજ જે પક્ષીઓ ઘાયલ થયા હોય તેમને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા અને સાથે જ સર્જરી કરી સારા થઈ જાય ત્યારબાદ ફરી પાછા આસમાનમાં છોડી દેવામાં આવ્યા હતા. ત્યારે ભગવાન મહાવીર કરુણા મંડળ ટ્રસ્ટ દ્વારા 14 અને 15 તારીખના રોજ સુધીમાં 100 જેટલા અબોલ પક્ષીઓને તેમની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી સારવાર આપવામાં આવી હતી અને સાથે સાથે લટકતા દોરાઓને એકત્ર કરી કોઈ પણ વ્યક્તિ આપી જાય છે તો તેને કિલોના 20 રૂપિયા ચૂકવવામાં આવે છે અને અત્યાર સુધીમાં 10થી 15 કિલો જેટલા દોરા એકત્ર કરવામાં આવ્યા છે અને ત્યારબાદ તેનો હવન કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
અહિંસાની તાકાત અનેક ઘણી છે. આ વાત માત્ર ગાંધીજીની જ નથી, પણ આર્ય સંસ્કૃતિના તમામે તમામ ધર્મોની માત્ર માન્યતા જ નથી, પણ શ્રદ્ધા પણ છે કે જીવદયા તમામે તમામ જીવો માટે કરવી અત્યંત આવશ્યક છે. જીવદયાના મુખ્ય બે પરિણામ જીવોને મળતા હોય છે. પહેલા નંબરની અંદર જે જીવદયાનું પાલન કરે છે, અહિંસાનું પાલન કરે છે, એનું ક્યારેય પણ અકાળે અવસાન થતું નથી, ક્યારેય પણ એને કોઈ પણ જીવલેણ દર્દ થતા નથી, કોઈ વિશિષ્ટ બીમારી આવતી નથી. અને બીજા નંબરની અંદર જીવદયાના કારણે તંદુરસ્તી એને મળે છે. જૈનો માટે કુળદેવી તરીકે છે. કુળદેવીની રક્ષા કરવામાં આવે તો એ જ કુળદેવી આપણા આયુષ્યનો, આપણા પ્રાણનું પણ એ રક્ષા કરનારું હોય છે. કુદરતનો કાનૂન છે, જે કોઈ જીવને બચાવે છે કુદરત એને બચાવે છે. એટલે વાસ્તવિકમાં બીજા જીવન બચાવવા દ્વારા અને એમાં પણ મકર સંક્રાંત જેવા દિવસોની અંદર અબોલ પશુઓ અને એમાં પણ વિશેષ કરીને કબૂતરો વગેરે જે ઘાયલ થાય છે એને બચાવવા દ્વારા જીવ એવા પ્રકારનું પુણ્ય બાંધે છે કે જેના કારણે એવા પરિસ્થિતિ એના જીવનમાં આવે નહીં. અર્થાત બીજા જીવોને મારે એણે મરવા માટે તૈયાર રહેવું પડે અને જે બીજા જીવોને બચાવે છે એને કુદરત બચાવનારી હોય છે. માટે સંસ્કૃતિને મજબૂત કરવા માટે આપણે બધાએ જીવદયાનું પાલન ખાસ કરવું જોઈએ.
અમે છેલ્લા 16 વર્ષથી આ અભિયાન ચલાવીએ છીએ અને આ અમારું 16મું વર્ષ છે જ્યારે અમે ઉત્તરાયણ પર આ પક્ષી બચાવ અભિયાનનું આયોજન કર્યું છે.
આજરોજ 15 જાન્યુઆરીએ બપોર સુધીમાં કુલ 100 પક્ષીઓની અમારા દ્વારા, અમારી ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને જેમાંથી લગભગ તમામને જ સર્જરી કરવાની જરૂર હતી, જેની અંદર કબૂતર, પેઇન્ટેડ સ્ટોર્ક, ઢોર બગલા, ચકલીના ત્રણ બચ્ચા, કોયલ, કાબર, ઘુવડ, આ બધા અલગ અલગ પ્રજાતિના 100 જેટલા પક્ષીઓને અમારી સંસ્થા દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. હાલમાં અમારા 30થી વધુ સભ્યોની ટીમ આ કાર્યની અંદર જોતરાયેલી છે અને આના ઉપરાંત છ જેટલા વેટનરી ડૉક્ટર્સ પણ આ સેવા યજ્ઞમાં જોડાયેલા છે. અમારી સંસ્થા દ્વારા જે પતંગના દોરા હોય કે જે લટકતા હોય કે એ અમે કલેક્ટ કરીએ છીએ પૈસા આપીને અને ત્યારબાદ એનું અમે હવન કરતા હોઈએ છીએ. અત્યાર સુધીમાં 10 કિલોથી પણ વધારે દોરો અમારા દ્વારા એકત્રિત કરવામાં આવ્યો છે અને જેની સામે અમને લોકોને, જે લોકો લઈને આવ્યા છે, એમને પૈસાની ચૂકવણી.
Bureau report, NTC News, Navsari.